તો મિત્રો, આપણે આવી ગયા છીએ ચોટીલા દર્શન કરવા માટે. જો રાતનો નજારો છે, આ ઉપરથી શૂટ કરેલો છે. સીડીઓ ચડી રહ્યા છીએ, સીતા મંદિર ઉપર જઈએ છીએ આપણે. આરતીનો લાભ લેવાનો છે ને એટલા માટે. પબ્લિક બહુ હતી, ભીડ બહુ હતી, એટલે દૂરથી વિડીયો આપણે બનાવ્યો છે. આરતી ચાલુ જ છે મા ચામુંડામાની. ભીડ એટલી બધી હતી કે ના પૂછો વાત, કેમ કે રવિવાર હતો એટલે આપણે પાછળ ઊભા રહી ત્યાંથી દિવાલથી ત્યાંથી વિડીયો શૂટ કર્યો છે આરતીનો. બરાબર. જય ચામુંડ માતાજી. ચામુંડામાના દર્શન કરો પહેલાં. ફળી આપણે નજીકથી આ વિડીયો બનાવ્યો હતો. શાંતિથી દર્શન કર્યા, શાંતિથી. આ ઉપરનું સાઈડનું છે સૌંદર્ય, એવું બહુ મસ્ત લાગે છે સવાર સવારનું. પછી આપણે સિંહના દર્શન કર્યા, આ બાજુ છે, એમના હાર ચડાયા છે. પબ્લિક જુઓ છે ને, બાકી છ વાગ્યાનો સમય છે તો બી આટલી બધી પબ્લિક છે. પછી આપણે અંદર ભોયરામાં માતાજી બેઠા હતા ને ત્યાં ગયા હતા. બધા દરેક માતાજીના નામ ભાઈ લખેલા છે. સંતોષીમાં આવશે, આ સંતોષીમાં, એમના દર્શન કરો મિત્રો. અને એમની બાજુમાં પછી બીજું સાત બહેનો ખોડિયાલમાં, આ સાત બહેનો બહેનો છે, એમનું પણ આપણે શૂટ કર્યો, માતાજીના દર્શન કર્યા. અને પછી બહાર નીકળીશું આપણે દર્શન કરીને. બહાર જે માં લખેલું છે, ફોટો શૂટિંગ માટે પબ્લિક કેટલી બધી છે જો. આપણે ત્યાં જ સવાર સવારમાં બધું વાતાવરણ બહુ મસ્ત ઠંડુ હતું, એટલે બહુ મજા આવી ગઈ માના દર્શન કરવાની. પબ્લિક બી સવાર સવારમાં હતી, પણ બહુ હતી પબ્લિક. રવિવારનો સમય હતો એટલે અને રજાનો સમય એટલે બધા ખાસા એવા બધા છે.
ફોટોગ્રાફી થઈ રહી છે. ખાસ કરીને ચોટીલા જાઓ ને એટલે આ જગ્યા ઉપર તો ફોટો પડાવવાનો જ, મસ્ત આવે. માની ધજા લહેરાઈ રહી છે, માં ચામુંડાની. જો માં સાઈડનું આપણે લીધું હતું લોકેશન, એટલે સારું. જાળી મારેલી છે આ બાજુ તો. માં જય ચામુંડાથી. બહુ પબ્લિક હતી હો ભાઈ. પાછું અંદર મંડપ પણ બાંધેલું હતું. જો અંદરનું બેસવાનું છે, ત્યાં મંડપ બી બાંધેલું છે, ત્યાં બધી પબ્લિક હતી. જુઓ, મંદિરના આગળનો એરિયા છે. પછી આપણે નીચે ઉતરીશું, પછી પતી જાય એટલે. જો મામા ગોઠવેલા છે. આ ચોટીલા દેખાય છે ને, બાકી જોરદાર. બધા મસ્ત રીતે ઉતરી રહ્યા છે હવે. અને જો અમે કૂતરા નાના નાના બે ઉપર ચડેલા છે, અમે ઉતરી રહ્યા છીએ. ત્રણ છે કૂતરા નાના નાના. ચોટીલા ઉપર ગબ્બર ઉપર ચડી રહ્યા છે. જો બાકી દેખાય છે ને, નીચે આવી ગયા ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ વાળા બોર્ડ ઉપર. ફોટા માટેનું મસ્ત લોકેશન. આ સામે જૂનું મંદિર હતું એ નીચે. આ બજારનો ભાગ છે અંદર જવા માટે. જો બધી પબ્લિક ફોટો શૂટિંગ કરી રહી છે. હા, અહીંથી ઉપર ચડવા માટેનું, ડુંગર ઉપર જવા માટેનું. હા, નરેશને ફોટો પડાઈ રહ્યા છે. બાકી ફોટા માટેનું મસ્ત જગ્યા છે આટલે. મંદિર ઉપર ચડવાની આગળની જગ્યા ઉપર આ જગ્યા છે. બિપિન મસ્ત રીતે દર્શન થઈ ગયા.
મસ્ત રીતે દર્શન થઈ ગયા છે. હવે ચલો ઘોડા ઉપર બિપિન બેસી ગયા છે. હવે પચાસ રૂપિયામાં બેહાડે નાના નાના છોકરાને ફોટો પડાવવા માટે, તમને ફોટો પણ કાઢીને આલે. એટલે જો તો ઘોડા ઉપર છોકરાને બેહાડવાનું ભૂલતા નહીં. આપણે જઈએ નીચે મંદિરે દર્શન કરવા માટે. હવે આપણે આવી ગયા છીએ નીચે મંદિરમાં. જો આ નીચે મૂર્તિઓ ગોઠવેલી મહાકાળી માતા.
તમારે પેલું કરાવવું હોય ને તો તમારે પોત્રીસની આસપાસમાં કપાઈ જશે ચીરા વગર.
હા, તો દૂરબીનથી કરાવ.
નહીં તો દૂરબીન કરશો ને તો ચોવીસ હજાર ખાલી ખર્ચો વધી જશે.
હું પછી હિસાબ કરશું બાકી.
આ બધી અંદર માતાજીની મૂર્તિઓ અલગ અલગ મૂકેલી છે નીચે મંદિરની અંદર. ખોડલમાં, જય ખોડલમાં.
વહેલા સાત વાગે ગોધનગર મૂકી જાય.
ખોડલમાંના પણ દર્શન આપણે કર્યા મસ્ત રીતે શાંતિથી.
પણ હું તો રાતે રાતે કે આવી કે દાખલ કરવા બસે કે તમારે બાટલો ચડાવે.
જય માતાજી. હવે આપણે આગળ જઈશું, આગળ તમને બધા બતાવીશું.
પછી ભાઈ કે તો અહીં પટેલ કે હું હાલવા આવું ચડાવી આલું. તેમને બાટલો મોકલ, દવા જે થતો ને એ મોકલ ને એ પેલા કૌશિક મને લગાવી આપશે ચૂનો એમ. પછી ભાઈ જયેશ કે મને હાલ એવું ચક્કર બક્કર આવતું નહીં, કે સવારે આવતો હતો નહીં કે કે હાલ હાલ આજે દાખલ કરી તો ઘેર બેઠા છે રોધવા બોધવા બધું કરે.
જય માતાજી. વિડીયોમાં બનાવી રહેજો. આપણે બધા માતાજીના દર્શન કરાવવાના છે આપણે.
તો હું કે હા તો હવે વહેલા આવજો. ત્યાં વહેલા જ્યાં તો પછી કલાક
જો આ નીચે મંદિર છે, એની અંદર માતાજીની મૂર્તિઓ મૂકેલી છે.
એ ચડાવી. આખો દિવસ કશું નહીં ને પછી હોજે તપાસ આખો તપાસ કર કરી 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 દવા કશું નતું, ખાલી ક્વાર્ટર ચડાવી.
જય ભોલેનાથ પાર્વતી. આ નીચેનું મંદિર છે.
પછી હોજે પેલી તપાસ કરી વધારે હાઈ પાંચસો થઈ ગયું, સાડી પાંચસો થઈ ગયું, પાંચસો ઉપર થઈ ગયું.
મસ્ત રીતે નીચે પણ દર્શન કરી દીધા છે આપણે હવે. જય માતાજી.
પછી બેને પછી દવાને આલી, પછી ઇન્જેક્શન
તો આપણે હવે મિત્રો આવી ગયા છીએ સારંગપુર.
તો આપણે આવી ગયા છીએ સારંગપુર.
પણ સારંગપુરમાં તો જુઓ લાઈન, જુઓ લાઈન જો છે, ઓહો હો.
બે
લાઈન બહુ મોટી છે હો.
રવિવારની રજા છે એટલે તો ઓહો
દર્શન કરવાનો સેટ થાય એવું લાગતું નહીં.
પછી પચીસ
કેટલી લોબી લાઈન છે.
એકવીસ
દર્શન કરવા મેળ આવે એમ લાગતું નહીં.
પચીસ
લાઈન ચ હે છે એક ઠેક બાર સુધી લાઈન હતી. મંદિરની આગળ જો પબ્લિક કેટલી બધી ઊભી છે આ હનુમાન દાદાના દર્શન કરવા માટે.
જબરજસ્ત લાઈન હે.
રવિવારે તો એટલે પબ્લિક વધારે જ હોય. આ પબ્લિક ઉપર જઈ રહી છે જમવા માટે સીડીથી. આ જમવાનું છે તે બધી પબ્લિક જમવા જઈ રહી છે.
કષ્ટભંજન ભોજનાલય.
જમવાનો ટાઈમ થઈ ગયો છે. આ વિડીયોમાં બનાવી રહ્યા છે. જો આ બાજુ હરેશ, નરેશ ને બિપિન ઊભા છે.
ગોળી બંધ કરી દીધી.
હા, મારા મામા જો જમી કરી નીચે આવે છે. સીડીમાં પણ વીડિયો બનાવી બનાવી રહ્યા છે. સીડીમાં નીચે ઉતરી રહ્યા છે. આપણે પણ જઈશું. પાછળ આવી રહ્યા છે એ જમી.
ગોળી વગર ત્રણ ટાઈમ મને એમ કહેતા બીજા તો કેમ જેવું કે પંદર કાલના જ્યુસ પીધો ચમ ના મળતી હોય કે છેલ્લી વાર દવા લેવા જવું, દવા લેવા જવું નહીં.
તો મિત્રો, સારંગપુરમાં હવે આપણે જમી લીધું છે. જમીને હવે બહાર આવ્યા છીએ, વિડીયો વિડીયો બનાવીએ છીએ.
એટલું હલાવી દીધું મોંમાં તમે જોવા તો અમે મને તો સંભળાય નહીં. તો મને એમ રેગ્યુલર ગોળી કરતા ને એટલે આટલો બધો પાવર કરે.
દર્શન કરવામાં તો ભીડ એટલી બધી લોબી છે ને કે હજી તો બાર સુધી છે,
પછી જેવી ગોળી હાથમાં ત્રણ દાડે મારા પછી તો શું બોલે
એટલે દર્શન કરવાનો મેળ આવે એમ લાગતું નહીં.
એવું આટલું તો પછી મેં કહું કારેલાનું જ્યુસ સવારના જો પાંચ વાગે હું કારેલાનું જ્યુસ આવે, પછી સો વાગે ને સો વાગે ને એટલે પેલું મેથીનું પાણી પલાળ્યું રાતનું એ પીવાનું.
પબ્લિક એટલી બધી છે ને કોઈ, આજ રવિવાર છે ને એટલે જો એક બાર સુધી લાઈન છે.
આ બે તો ભાઈ.
જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય હનુમાન દાદા.